તો અમે અડધામાં આવી ગયા અને અહીંથી ખલીપુર 7 કિલોમીટર જેવું બાકી છે. આ ઘરા દરવાજો ને આ અમારા ભાઈબંધો પાછળ આવે, તમે જોઈ શકો. રોમુજી આગળ થઈ ગયા, તમે જોઈ શકો. રોમુજી.
બોલો રોમા પીરની. જો અમારા પ્રેમજીલાલ જઈ ગયા ભાઈ, હવે કોઈ કેવું નહીં.
ભગવાન બર્થડે. મામા સારું ઉતારો.
અમારા વ્લોગર આર્યા જો.
પ્રેમજીજી.
સસ્તા વ્લોગર.
તો થોડી સલાહ પણ એમને આપજો, સૂચન પણ આપજો.
તને સલાહ આપી છે?
પ્રેમજીજીને.
હા, એટલે તને સલાહ એમ તો કોક કોક સલાહ તો કેવો પણ નોમ હશે ને.
એટલે આપણે એક રામાધણી ગ્રુપ અને એક બીજું પણ જણાવવાનું હો દરેક મિત્રોને
હા.
જય બાબારી.
કે ટૂંક સમયમાં અમારે એક નાનકડો સેવા કેમ્પ લઈને પાટણથી, એટલે કે
એટલે આપણે નેનો કેમ્પ નહીં, આપણે મોટો કેમ્પનું આયોજન રાખેલું હો.
મોટાનું.
હા. અને આમાં આયોજન ના જો, અરે અમારા આગેવાન, છોટા આગેવાન.
પ્રમુખ.
પ્રમુખ તો નહીં ભાઈ, એવું ભાઈ આપણે એટલું બધું ના કહેવાય.
અરે સરપંચ વાત કરો. આ એલા ચૂંટણી મારે.
તો આવા નવા વિડીયો જોવા માટે અમારા સાથે જોડાયેલા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
પ્રેમજીલાલ, કોઈ બે બે શબ્દ કહી દો તો યાર, અમને પબ્લિક આમ થોડો સપોર્ટ કરે છે.
વિપુલ, બે શબ્દ.
વાહ.
બે શબ્દ.
આપણે બહુ ટાઈમ થી કેમ્પની વાત જોઈ રહ્યો. કેમ્પ આવ્યો નહીં હજુ.
ફૂલવડી.
આ વિપુલે અમારે કેમ્પનો વાત જોઈ રહ્યો, હજી કેમ્પ આવ્યો નહીં.
આ કેમ્પની એમાં વિપુલભાઈ બહુ આતુરતાથી રાહ જોવે છે. ગોવા તો નહીં લઈ જવાનો.
ભાઈ, બે શબ્દ કીધા ના હોય યાર પ્રેમજી તમે.
જય બાબારી.
સપોર્ટ કરવાનું કીધું યાર ચેનલના.
સપોર્ટ કરો.
સપોર્ટ, સપોર્ટ ફૂલ કરતે ટેકાલા ભાઈ બોલ.
ઉભા ટેકો લાવવા પડશે.
અમારા રામોજી
તો જય માતાજી મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો.
જય બાબા રે. ન.
પાછળ પણ અમારા રામાધણી યુવક મંડળના સભ્યો આવે એ તમે જોઈ શકો. રામાધણી મિત્ર મંડળ વસાપુર. જય બાબારી.
જય બાબા.
જય બાબારી.
જય બાબારી. તો આપણે પહોંચી જવા આવ્યા ખલીપુર અને જોઈ લો આપણા નેજા અંગત પબ્લિક ફોટા પડાવવા આવી રહી છે. બીજું નેજુ દેખાતું નથી. હવે ટૂંક સમયમાં પહોંચી જવાનું છે.
તો મિત્રો, અડધો કિલોમીટર બાકી છે.
મિત્રો, અહીંયા પબ્લિક બહુ ભેગી થઈ છે ખલીપુર ચોકડી. હવે મંદિર થોડું જ દૂર છે.
ભાઈ, જેના સાસ પીવે, સાસ પી લો ભાઈ.
છાસ છાસ.
જેના સાસ પીવે ભાઈ. ભાઈ કે મને ખટાશ ના રહી.
પ્રેમજીને ખટાશ નડે.
લાલાભાઈ, ત્યાં જેમ સાસ ના પીધી.
હા ભાઈ, ખટાશ નડે, ખટાશ.
કોણ લઈ ગયું ને પાછળ આવી ને?
એ તો નેજો તો લઈને આવશે.
અગરબત્તી હળગાવ નહીં ને? અગરબત્તી હળગાવ નહીં?
તો વાઘુભાઈ બગડ્યા ભાઈ.
હા, ગ્રુપ મેમ્બર બગડ્યા ભાઈ.
સાસ પીતા પીતા બગડાય. તો સાસ પીતા પીતા બગડ્યા ભાઈ.
ધ્યાનથી જોજો ભાઈઓ.
તો પ્રેમજી બાવ હંતાયા ભાઈ.
પ્રેમજી શર્માજી બહુ.
પ્રેમજી ને
તેમાં તમે લડો વાકોન બે. હા, તો પેટમાં દુખાવી બોલે સાસ બે.
સેટિંગ આવ્યું નહીં.
તો મિત્રો, આપણે આટલાથી હવે 500 મીટર જેટલું દૂર હશે.
અને બ્લોગમાં બના રહેજો તો જઈને દર્શન કરાવીએ તમે.
તો મિત્રો, આપણે ખલીપુર પહોંચી જઈએ. તમે જોઈ શકો.
આજના ભોજનના દાતામાં સહયોગ ઘરના તરફથી સહયોગ મળે છે, તે 11,000નો મળે છે. આજના ભોજન દાતામાં એ 11,000નું નામ છે દરબાર ભરતસિંહ રાણાજી ગોગોલિયા. તેમના ડેલીગઢ તેમના તરફથી આજના જમણવારમાં 11,000 રૂપિયા તેમના તરફથી બોર્ડ ઉપર લખી ગયા છે. ભાઈને વટવા ગામને 50 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામાપીરજી.
તો જય માતાજી મિત્રો, હવે અમે બીજ ભરીને ખલીપુર હવે ઘર તરફ રિટર્ન થઈ જાય.
ખલીપુર ચોકડી આયા.
જય બાબારી મિત્રો. જય બાબારી મિત્રો, ખલીપુર દર્શન કરીને રિટર્ન થઈ ગયા છીએ અને દર્શન કરવાની મજા આવી અને ભાઈ ભક્તો પણ બહુ હતા, બહુ જ મજા આવી. જય બાબા.
તમે પણ કોઈક દિવસ દર્શન કરવા આવો.
જય બાબા.
જય બાબારી.
જય માતાજી મિત્રો, તો અમે ખલીપુર બીચ ભરીને હવે ઘેર આવી જાય છીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારા બ્લોગમાં બને રહો.
અમારો બ્લોગ જોવા માટે બન્યા રહેવું આ ચેનલ.
જય માતાજી.
જય બાબા.